બરાબર, એ આપણે લેટેસ્ટ લિસ્ટ ચેક કરવું હોય તો કઈ રીતે ચેક કરી શકીએ? તો આપણે ગૂગલ ઉપર જઈએ અને પીએમ કિસાન લખીએ અને જેવું સર્ચ કરીએ એટલે એની જે વેબસાઇટ આવી જાય છે, એમાં આ રીતે પીએમ કિસાન બેનિફિશિયરી સ્ટેટસ એવું કરીને આવી જાય છે ઓપ્શન. તેના ઉપર આપણે એ ક્લિક કરી દેવાનું. અવારનવાર છે ને એ વેબસાઇટ ઉપર સરસ સરસ અપડેટ આવતા હોય છે. તો જેવું આપણે પીએમ કિસાન બેનિફિશિયરી સ્ટેટસ આપણે સિલેક્ટ કરી દઈએ તો હવે આનો ફાયદો શું છે કે માની લો કે કોઈ ખેડૂતને આધાર કાર્ડ નંબર હાજર ન હોય, એ સિવાય ખેડૂતને એનો જે નંબર છે રજિસ્ટર નંબર યાદ ન હોય, ત્યારે કઈ રીતે ચેક કરી શકાય કે આ હપ્તો આવ્યો છે કે નથી આવ્યો, બરાબર? આ વેબસાઇટ ઉપરથી બધા અપડેટ આવતા હોય છે કે ભાઈ 15મો હપ્તો આવ્યો, 16મો આવ્યો કે 14મો આવ્યો, બધા હપ્તા જેમ આવે એમ સીધું અહીંયા પ્રેસ રિલીઝ થઈ જતા હોય છે. હવે આ જે ઓપ્શન છે એમાં ખેડૂતને ચેક કરવું હોય કે હપ્તો આવ્યો છે કે નથી આવ્યો, તો એના સૌથી પહેલાં એના સ્ટેટનું નામ, જિલ્લાનું નામ એટલે કે ડિસ્ટ્રિક્ટનું નામ, સબ ડિસ્ટ્રિક્ટ એટલે તાલુકાનું નામ, બ્લોક એટલે પણ તાલુકાનું નામ અને ગામનું નામ ઉપરથી તમે એ જે તે ગામના ખેડૂતનો હપ્તો ચાલુ છે કે બંધ છે એ વિશે જાણી શકાય છે. તો સૌથી પહેલું સ્ટેટ એટલે આપણું રાજ્ય. આપણે માની લો કે આપણે ગુજરાત રાજ્યમાં છીએ તો ગુજરાત ચેક કરી લીધું. એ રીતે દરેક સ્ટેટનું અહીંયા, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ છે એ કેન્દ્ર સરકારની યોજના છે, એ તમામ દેશને લાગુ પડે છે. હવે અહીંયાથી આપણે જિલ્લા પસંદ કરી લેવાના હોય છે. તો આપણે હાલ સુરેન્દ્રનગરનું જોઈએ છીએ. પછી અહીંયા આપણે ધાંગધ્રા પસંદ કરી લઈશું. ધાંગધ્રા બ્લોક પણ ધાંગધ્રા આવશે અને સિલેક્ટ વિલેજ. તો હું અહીંયાથી જોઉં છું મારા ગામનું, મારું ગામ રામગઢ, જેને 512045 નામ આપવામાં આવ્યું છે. અને ગેટ રિપોર્ટ જે છેલ્લું બ્લુ કલર છે. હવે અહીંયાથી જોઈ શકીએ તો કેટલા લોકોને હપ્તો આવ્યો છે અહીંયા રબારી પરસોત્તમભાઈ, અસાણી બ્રિજેશભાઈ, સ્મિત કુમાર, અંબારિયા મંજીભાઈ, અશોક કાંતિલાલભાઈ પટેલ, એ રીતે કુલ ટોટલ અહીંયા બધા નામો લખેલા છે. એક આપણે 50નું એક પેજ એમ બનાવેલ છે, એવા 9 પેજો છે. તો અહીંયા આપણે માની લો કે આગળ આગળ તમે જોઈ શકો છો, એક પછી બે જોઈ શકો છો અને અહીંયા જોઈ શકો છો. આપણે પેજ નંબર 9 જોઈએ. આપણે ક્લિક કરી દીધું છે. નેટના થોડી પ્રોસેસ થશે ત્યારબાદ એ આપણને બતાવવામાં આવશે. થોડો નેટનો ઇસ્યુ છે, બરોબર. આ રીતે નામો આ આપવામાં આવ્યા છે. 8 નંબર છે અને આ 9 નંબર છે. 9 નંબરમાં થોડા નામો છે, એટલે 405 ખેડૂતોના નામ છે. હવે આજે છે એમાં આપણને કેટલી વિગતો આપવામાં આવશે, એનો મેલ છે કે ફિમેલ છે એમને પણ મળતા હોય, બરાબર. આ રીતે આપણે જાણી શકીશું. હવે જે લોકોનું નામ આ લિસ્ટમાં આવતું હોય એ લોકોનો હપ્તો બેંકમાં આવે છે એવું કન્ફર્મ થાય. માની લો તમારી પાસે આધાર કાર્ડ નંબર ન હોય, રજિસ્ટ્રેશન નંબર ન હોય, તો પણ તમે અહીંયાથી તમારું જિલ્લો, તાલુકો, રાજ્યનું નામ અને ગામનું નામ હોય તો તમે એ જાણી શકો છો. તો આ માહિતી તમને કેવી લાગી એ તમે શેર કરજો. હવે ખેડૂત મિત્રો, આ માહિતી ખૂબ ઉપયોગી છે, માટે વધુને વધુ શેર કરતા રહેજો. અહીંયાથી બેક આપણે આપી દઈશું. હવે આ આપણે આવી ગયા છીએ એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગયા છીએ. અહીંયા ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશનનો પણ ઓપ્શન છે, નો your સ્ટેટસનો પણ ઓપ્શન છે અને આ જે આપેલો છે એ એનો હેલ્પલાઇન નંબર છે. ગમે ત્યારે તમે ફોન કરી આ નંબર ઉપર જો કોઈને હપ્તો ન આવતો હોય તો 155261 અથવા 01124300606 આ નંબર ઉપર તમે ફોન કરી અને તમને એની માહિતી લઈ શકો છો. જો અહીંયા જણાવવામાં આવ્યું છે કે Honourable Prime Minister has release the 15 installment of the PM Kisan scheme of November 2023. એટલે 15 નવેમ્બરના દિવસે જે 15મો જે હપ્તો છે એ રિલીઝ કરવામાં આવ્યો છે, બરાબર. અને અહીંયા થોડી સૂચનાઓ પણ લખેલી છે કે ઈકેવાયસી મેન્ડેટરી છે, ફરજિયાત છે, એટલે ઈકેવાયસી જેને ન કર્યું હોય એ કરાવી લેવું જોઈએ અને આધાર કાર્ડ સાથે નંબર લિંક કરાવી દેવો જોઈએ. અને બીજા નંબરની વાત છે કે બેંકમાં પણ જઈને તમે એનું ફોર્મ ભરી દેવું જોઈએ, જેથી કરીને બેંકની અંદર હપ્તો આપણો સમયસર આવતો રહે. અહીંયા બીજા ફંક્શનો છે એના વિશે આપણે સેપરેટ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, બરાબર. આશા છે કે બધાને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત.